હલો.
શકીલભાઈ નમસ્કાર.
હા, નમસ્કાર, બોલો.
આપ શકીલભાઈ બોલો છો?
હા, બોલો.
હમણાં જ આપનો વિડીયો મેં જોયો, મને બહુ આનંદ થયો.
બરોબર. બસ એ જ મારા માટે ડફો છે.
મને એવું લાગે છે કે દિવસ આપના જેવા સારા માણસો માટે ઉગે છે અને વરસાદ પણ આપના જેવા સારા માણસો માટે પડે છે.
બસ બસ બસ.
આપના પિતાએ ચાલુ કરેલું કામ આપ ચલાવો છો.
ના, મારા પપ્પા એ નતું કર્યું.
આઈ હા,
મારા પપ્પા ગરીબીમાં હતા ને હું પણ ગરીબીમાં મોટો થઈ ગયો. પપ્પા એ કામ નતું કર્યું.
ઓ ઓ પણ પણ ચાની ચાની લારીને બિસ્કીટથી આપે ચાલુ કર્યું, મને બહુ જ ગમ્યું શકીલભાઈ.
હા, અમે મમ્મી પપ્પા બંને. હા હા હા. હમ.
થોડીક હું આપને મારી ઓળખાણ આપી દઉં.
બોલો બોલો.
હું અંકલેશ્વર નર્મદાજીને કિનારે રહું છું.
બરોબર.
એકસઠમું વર્ષ છે.
બરોબર.
દાહોદ ગોધરા જેવા અંતરિયાળ વિસ્તારમાં મારો જન્મ થયો છે.
બરોબર.
અત્યારે હું ગુજરાત સરકારની મુખ્યમંત્રીની ચિંતન શિબિરમાં વક્તા તરીકે છું અને હમણાં જ હું અમેરિકામાં લેક્ચરો આપીને પાછો આવ્યો છું.
બરોબર. બરોબર.
પણ the way how you work the society, તમે ભૂખ્યાને ભોજન આ બધું મને બહુ ગમે. હું આ કરું જ છું અત્યારે.
Thank you, thank you.
અને અને મારી બાના નામ પર મેં એક જીવીબા લોકકલ્યાણ ટ્રસ્ટ બનાવ્યું છે.
બરોબર.
મારી બાએ પેટે પાટા બાંધીને મને ભણાયેલો અમદાવાદ અને મુંબઈમાં, એટલે મને બહુ ગમ્યું.
બરોબર બરોબર.
પણ એમાં એક વસ્તુ મને બહુ હૃદયસ્પર્શી ગમી છે અને એના માટે હું આપને મળવા માટે આવીશ એક દિવસ, કે રોડ ઉપર રખડતા અનાથ અને ગાંડા જેવા માણસોના વાળ કાપીને જે તે જગ્યાએ એને સોંપવાના અને બાળકોને ભણાવવાના, સાફ સુથરા કપડાં પહેરાવવાના, ખૂબ સુંદર વિચાર છે આ.
કઈ વાંધો, આવી જાઓ. હમ. બરોબર.
અને હું કહી શકું શકીલભાઈ કે આને જ ફજર કહેવાય, આને જ જોહર કહેવાય, આને જ મગરીબ કહેવાય અને આને જ જનાજાની કહી શકાય.
બરોબર. સો ટકા.
This is what I believe myself about you.
હમ.
એટલે એવું બને કે મારું હવે જે બારડોલીમાં પ્રવચન છે આઠ તારીખે, એમાં હું કદાચ આપનો ઉલ્લેખ કરીને બોલું પણ ખરો.
સરસ. કઈ વાંધો નહીં, મને બોલાવજો, હું ફ્રી આવીશ તો આવીશ.
પણ બહુ શકીલભાઈ, વ્યવસાય શું કરો છો આપ અત્યારે?
મારો વ્યવસાય કેટરિંગનો છે.
કેટરિંગનો છે?
કેટરિંગ બિઝનેસ એટલે વેટર સપ્લાય નહીં કરતા, પેલું કામ વા- પાણી પીવડાવે બધાને, એનો કોન્ટ્રાક્ટ રાખું છું.
ઓહ, બહુ સરસ. અને રહેવાનું પેટલાદમાં કે આણંદમાં?
ના, અત્યારે બાકરોલમાં રહું છું હું.
બાકરોલ એટલે આણંદના પરા વિસ્તારમાં,
એટલે આણંદ જિલ્લા, આણંદ સિટીમાં જ આવે મારો બાકરોલ, પણ છેલ્લું ગામ આવે આણંદ થી છેલ્લું ગામ કહેવાય ને કે વોર્ડ નંબર એક આવે એમ.
સિટીમાં. હા, ના ના બરાબર, વિદ્યાનગરથી આગળ જતો બાકરોલ આવે છે એમ છે.
બસ બસ, એ વિદ્યાનગરમાં જ.
અને તમારું ગુજરાન શેનાથી ચાલે છે? આજીવિકાનું સાધન શું છે?
કેટરિંગ કેટરિંગ બિઝનેસ જે ખરું ને મારું, વેટર સપ્લાયનું જે આપણે કીધું મેં.
Waiter supply.
હા, એટલે વોટર સપ્લાય જે હોય ને, જેના પાણી પીવડા એનઆરઆઈ લોકો જમવાનું લાગતા હોય, લગનો કરતા હોય, એમાં વેટર સપ્લાય જે આવતા હોય ને.
હા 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 હા. અને આપની પાસે ટોટલ કેટલા માણસનો સ્ટાફ છે?
અત્યારે મારી પાસે ચાર પાંચ જણા અમે લોકો છે.
હા.
જે હું બધું મેનેજ બધું હું જ કરું છું, પણ જે આપણા ત્યાં જે છે એક બે જણા છે, અ, ગૌરંગ છે, પ્રતિકભાઈ છે, સચિનભાઈ છે.
હમ. અને આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર સાડત્રીસ.
ઓ, મારા કરતા અડધી ઉંમરના. I am running sixty one.
Hmm hmm
પણ મને એવું લાગે છે કે તમે આની માટે પેદા નથી થયા, ભગવાને જન્મ તમને કંઈક બીજા કામ માટે આપ્યો છે.
સારું, મને તમે રડાડી દીધો છે, હજુ ફ્રેશ પણ નહીં થયો.
ના, બહુ બહુ ના, પણ મને જે અત્યારે જ મારી પાસે સમય નથી ને થોડો વ્યસ્ત છું, બાકી અત્યારે જ મને એમ થાય કે હું ટ્રેનમાં બેસીને આનંદ આવી જાઉં અને તમારા જ વિચારો કરતો કરતો આવું.
કઈ કઈ વાંધો કઈ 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 વાંધો નહીં. કઈ કઈ વાંધો નહીં. કઈ કઈ વાંધો નહીં. છવ્વીસ તારીખે મારો વરસ બે વરસ પૂરા થાય છે અને આ છવ્વીસ તારીખે મારા બે વર્ષ પૂરા થાય, અવાય તો આવજો.
હું ઓ બહુ સરસ. હમ હમણાં છે ને મારું તમા- તમારી પાસે એક મિનિટનો સમય છે ને?
હા, બોલો બોલો.
હમણાં મારું બરોડા હોટલ સૂર્યા પેલેસમાં લેક્ચર હતું.
અચ્છા.
હવે લેક્ચર મારું દોઢ વાગે હતું, એટલે પછી મેં એવું કર્યું કે અમારે બરોડા કડક બજારની અંદર એક બહુ જ મોટી મસ્જિદ છે, એટલે જેવી નમાજ શરૂ થઈ બપોરની એટલે હું ત્યાં પહોંચી ગયો.
હા હા. હમ
હવે થેલી લઈને પલટી વાળી બેઠો એટલે એક છોકરાને ખબર પડી કે આ અંકલ છે મુસલમાન નથી કે, અને બીજી એને ખબર પડી કે આ પહેલી વાર આવે છે એટલે થેલી લઈને બેઠા, નહીં તો થેલી પાછળ મૂકીને બેસે.
હમ હમ.
એટલે એ થેલી મારી પાછળ મૂકી આયા અને પછી બધી મને વાત કરી. એટલે આપણને તો કોઈ નમાજ અદા કરતા આવડતી નથી, પણ મને એટલી ખબર પડી કે બે હાથ જોડીએ તો એને પગે લાગુ કહેવાય અને બે હાથ પોળા કરીએ તેને દુઆ કરીએ એમ કહેવાય.
હા હા હા. હમ હમ હમ
એટલે મગું આપણને ખબર છે કે આમ કરવું કે આમ કરવું, પણ એમ તો ખબર છે કે આપણે શું કામ ગયા છીએ.
હમ
મેરે મુલ્ક કા મઝહબ એ દો હથેલિયા બતાતી હૈ, જુડ જાય તો પૂજા ઓર ખુલ જાય તો દુઆ કહેલાતી હૈ.
હમ. બહુ શક બેશક.
અને પછી બધા મને એટલું ઘેરી વળ્યા એટલે મેં એમને કીધું, મગુભાઈ મને કશું આવડતું નથી, હું મનમાં રામ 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 બોલતો હતો, પણ મને એટલી ખબર છે કે તમારી અંદર વાડકાપ કરવામાં આવે અને મારી અંદર વાડકાપ કરવામાં આવે તો લોહીને અડકા સિવાય બીજું કશું નીકળતું નથી, અને એમાં કશું ખબર પડતી નથી કે કોનું લોહી છે કે કોના હડકા છે.
નહીં નહીં નહીં. બરોબર.
એટલે મારું છે ને મધ્યપ્રદેશમાં અલીરાજપુરમાં મારું લેક્ચર હતું, અને એ દિવસે ખબર નહીં તે બસોની હડતાલ હતી.
હમ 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 હમ
મને એક મુસલમાન છોકરો બોર્ડર ઉપરથી અલીરાજપુરમાં બેસાડી ગયો.
હમ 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 હમ
હવે એ ત્રણસો રૂપિયા કે, આ તો હું દસ વર્ષ પહેલની વાત કરું અને હું ગરીબ માણસ.
હમ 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 હમ.
એટલે પછી મારા પર ગાંધીનગરથી એક સાહેબનો ફોન આવ્યો, મેં અંગ્રેજીમાં વાત કરી અને ખબર પડી કે સાલા એ તો કોઈ ફરિશ્તા ફકીર લગતા હે. તમે જુઓ મલિકભાઈ, દરેકની અંદર ભગવાન બેઠો છે.
બેઠો, સાચી વાત છે.
એણે મને કીધું કે સાહેબ કોઈ બાત નહીં, આપ બેઠ જાઓ, મેં એસા સમજૂગા કે મેને ખૈરાત કિયા હૈ, આપ જો દેના હૈ વો દે દેના.
હમ હમ હમ
અને પછી એ છોકરો એક શાયરી બોલ્યો, એટલે મેં એને કીધું કે ભાઈ ગાડી બાજુ પર લે ઊભી રાખ.
હમ
અને મેં કીધું મગુ તું બોલ અને હું આને લખી લઉં, કારણ કે એ વખતે મારી પાસે મોબાઈલ નતો કે જેમાં હું રેકોર્ડ કરી લઉં.
હમ. બરોબર.
અને નાનો વીસ વર્ષનો છોકરો શું બોલે છે હું તમને કહું. બહેતી હૈ જો દેશ મેં ગંગા બહેને દો, ક્યોં કરતે હો આપસ મેં દંગા રહેને દો, લાલ હરે રંગો મેં હમકો બત મત બાંટો, સર પે હૈ એક તિરંગા રહેને દો.
હમ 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 હમ.
એ છોકરાને હું પગે લાગ્યો તો અલીરાજપુર ઉતરીને.
સરસ.
એટલે મને એવું લાગે છે કે શકીલભાઈ એ લેવલનો છોકરો કહેવાય મારી દ્રષ્ટિએ.
હમ હમ હમ.
પણ હું આવું છું મળવા માટે, આપને ફોન કરીને આવીશ. મારું નામ દિનેશ સેવક છે.
કઈ વાંધો આવો ને, વાંધો નહીં.
આ તમારો વોટ્સઅપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર છે મારો.
બસ, હું થોડી મારો પરિચય પત્રને આપને મોકલાવું છું.
કઈ હું તમારો નંબર અંકલેશ્વર ને હું એડ કરી દઉં છું તમારો નંબર.
હા, અંકલેશ્વર. અને દર વર્ષે હું ચારસો સ્કૂલ ને બસો કોલેજ કવર કરું છું.
કઈ કઈ વાંધો નહીં, આવો ને આપણા ત્યાં એક દિવસ આવો ને તમે, વાંધો નહીં.
મને બહુ ગમ્યું, પણ બહુ ગમ્યું.
બસ બસ, વાંધો આવો.
અને ભગવાન કરે મારો આયુષ પણ તમને લાગી જાય તો આટલી સારી ભાવનાઓથી તમે દેશ માટે કામ કરતા હો.
Thank you, thank you, thank you, thank you, thank you.
મારું કોઈ પુણ્ય નથી, પણ ભગવાનને કહું કે આપને મેરી દુઆએં, મેરી પુણ્ય જો ભી હે વો હજાર હાથ સે લેતા હે દેતા હે.
મંદિર મસ્જિદ કઈ જવાની જરૂર નહીં, જીવતા માણસની સેવા કરો ને એ જ મોટું ભગવાન છે યાર.
બિલકુલ શકીલભાઈ, વંદન કરું છું દક્ષિણ દિશા ઉત્તર દિશામાં જોઈને. ખૂબ સુંદર વાક્ય બોલ્યા, બહુ ખૂબ સુંદર બોલ્યા.
હા હા. જો વિચારી લે માણસના મગજમાંથી કાઢી નાખે તો.
પણ ના, પણ મને એવું લાગે છે કે તમે મારી સાથે ના જોડાઓ, હું તમારી સાથે જોડાઈ જાઉં. એટલે તમે ના ના, હું તમારા બાપ જેવો છું એટલે કહું છું કે કોકને હું ગૌરવ લઈશ કે આ મારો છોકરો છે.
તમે મારા વડીલ કેવા, હું તમારા પગ નીચે કહું ને. હા. સરસ.
ખૂબ સુંદર. અને આજે રોડ ઉપર રઝળતા માણસો માટે વાળ કાપતો તમારો વિડીયો પણ મેં જોયો.
Okay okay. હમ હમ હમ
અને આપણે આવું કામ કરવું છે. મને એક એક ઉદ્યોગપતિએ મને કહ્યું છે કે દિનેશભાઈ આવું કંઈક કામ કરો, હું બેઠો છું.
હમ.
એટલે પછી મેં એની તપાસ કરી તો મને એ ખબર પડી કે દીકરીઓને ન લેવાય, સ્ત્રીને, પણ છોકરાઓ કે કોઈક વૃદ્ધો કે આવા રખડતા હોય તો એમને લેવાય, એમની સારવાર કરાય, પણ એની માટે છે ને કલેક્ટરની પરમિશન લેવી પડે.
બરોબર. હમ. લેવાય. છે આપણી પાસે લાયસન્સ, મેં તો એનજીઓ લાયસન્સ કઢાવ્યું છે ને મેં.
હા, એટલે આપણે એવું કંઈક કામ કરીશું અને આપણે બધા ભેગા થઈને સારો કામ કરીએ.
હમ હમ. કઈ કઈ વાંધો નહીં. મારે છે ને રજીસ્ટ્રેશન જે ટ્રસ્ટ કરાવ્યું છે ને એમાં ઉલ્લેખ કરાવડાવ્યું છે કે બિનવારસી લોકોને રાખવાના, છોકરા રોડ પર ભીખ માંગતા હોય એમને સારી જગ્યાએ ભણાવવાના, કેમ ભીખ માંગે છે એનું અભ્યાસ કરવું, એવું બધું.
અને હવે ઓ શકીલભાઈ, શું વાત કરો છો તમે?
હા હા.
તો આ બધા વિચારો તમને ક્યાંથી આયા?
કોરોનામાં જે ફરતો હતો ને પછી એવું લાગ્યું કે હવે કશું કરવું નહીં.
મને એવું લાગે તમારું મા બાપ જ સજ્જન હોય, બાકી આવા પુત્રો બહુ ઓછા મા બાપના પેટે જન્મે છે.
હમ
મંદિર મસ્જિદ ગિરજાવર કો બાંટ દિયા ભગવાન કો, જમી આસમા કો ભી બાંટા મત બાંટો ઇન્સાન કો.
હમ
મને લાગે નરેન્દ્રભાઈ આવા માણસોની જરૂર છે શકીલભાઈ.
હમ.
હું તો મુખ્યમંત્રીની ચિંતન શિબિરોમાં કામ કરું છું એટલે.
બરોબર.
પણ હું આપને ફોન કરીને આવું છું આણંદ, જરૂર મળીએ.
ઓકે, આવવાનો વાંધો નહીં.
હા બેટા, હા હા હા.
ઓકે, હા. Thank you, thank you.
મારું નામ છે દિનેશ. હું વોટ્સઅપ પર તમને એક મેસેજ મોકલાવું છું.
Okay okay, હા.
હા હા.